બાવીસી આંખની હોસ્પિટલે સાહીઠ વર્ષની ઉજવણી કરી. બાવીસી આંખની હોસ્પિટલે ઓગણીસો પાસઠથી આંખની સંભાળમાં વિશ્વસનીય નામ અને સમુદાયને સમર્પિત છે અને તેના સાઠ વર્ષ પૂરા થવાના ગૌરવ સાથે તેની ઉજવણી કરવામાં આવી હતી. ખ્યાતનામ નેત્ર ચિકિત્સક ડોક્ટર અનિલ કે બાવીશી દ્વારા રિલીફ રોડ, અમદાવાદ ખાતે સ્થાપિત આ હોસ્પિટલ ફક્ત બે હજાર અને ન્યૂનતમ સુવિધાઓથી શરૂ થઈ હતી. દાયકાઓથી તેમની અગ્રણીય દ્રષ્ટિ અને અવિરત પ્રતિબદ્ધતા સાથે બાવીશી આંખની હોસ્પિટલ ભારત અને વિદેશના લાખો દર્દીઓની સેવામાં હંમેશા તત્પર રહી છે. ડોક્ટર અનિલ બાવીશી ભારતમાં પ્રથમ હતા કે જેમણે રશિયામાં તાલીમ લીધા પછી રિફ્રેક્ટિવ સર્જરી રજૂ કરી. માઇક્રોસ્કોપ અને અસિસ્ટેડ આંખની સર્જરી પણ તેઓએ શરૂ કરી. નેત્ર ચિકિત્સા શાસ્ત્રના પ્રોફેસર તરીકે દેશભરમાં સોથી વધુ નેત્ર ચિકિત્સકોને તાલીમ આપી. તેમણે ઓગણીસો અઠ્ઠાણુંમાં ગુજરાત લેસિક સર્જરી શરૂ કરી હતી. તેઓ એક પ્રશંસનીય એસ્ટ્રોબિલોજિસ્ટ છે. ઓગણીસો એકાણુંમાં બાવીસી આંખની હોસ્પિટલે નહેરુનગર ખાતે તેની બીજી શાખાનો પ્રારંભ કર્યો હતો. આ વર્ષને ચાલુ રાખતા જ ડોક્ટર દર્શિની બાવીસી ઓગણીસો ત્રાણુંમાં એમ એસ પૂર્ણ કર્યું હતું અને તેઓ પણ આ નેત્ર હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયા હતા.
આ હોસ્પિટલ એટલે આ અમારી ચોથી શાખા છે. આ આ ચોથી શાખા હજી ઓપનિંગ થઈ નથી ગયું, ઓપનિંગ કરવાનું છે અને લગભગ આ મહિનાના અંતમાં કે આવતા મહિનાની શરૂઆતમાં આ આનું ઓપનિંગ થઈ જશે. અને તમે જોઈ શકો છો કે લગભગ એવરીથિંગ is ready, just ચાલુ કરવાની જ વાત છે. થોડાક વેઇટ કરી રહ્યા છીએ, થોડા સાધનો આવી જાય એટલે ચાલુ કરી દઈએ. Bavishi Eye Hospital doctor Anil બાવીશીએ nineteen sixty five nineteen સપ્ટેમ્બરના દિવસે ચાલુ કરેલી હતી. એ અમદાવાદના સેકન્ડ નંબરના એમએસ સર્જન હતા. સેકન્ડ નંબરના એટલે કે he was the second M S surgeon, એટલે કે એમની પહેલાં એક જ એમએસ સર્જન આવેલા, ત્યાં સુધી બધા do MS સર્જનો આવતા હતા. અને એ પ્રોફેસર ઓફ ઓપ્થલ્મોલોજી હતા. એમણે એન્ટિરિયર સેગમેન્ટ એટલે આંખના આગળના ભાગની સેવાઓ શરૂ કરી હતી, એટલે મોતિયો, ઝામર, સ્ક્વિન્ટ અને બીજા બધા અને ચશ્માના નંબર ઉતારવાના ઓપરેશન, એ બધી વસ્તુઓની શરૂઆત એમણે કરી હતી. અને એ સારી હેલ્થ હોવાને કારણે જસ્ટ પાંચ વર્ષ પહેલાં જ્યારે એક્સપાયર થઈ ગયા, એના ત્રણ મહિના પહેલાં એમણે છેલ્લું ઓપરેશન કરેલું પોતે પેશન્ટની સાથે. At the age of seventy eight he did his last operation. હું એમને જોઈન કર્યું નાઇન્ટી નાઇનમાં. એ પહેલાં હું ઇંગ્લેન્ડ હતો. પહેલાં મેં અહીંથી એમએસ કર્યું, પછી હું ઇંગ્લેન્ડ ગયો નાઇન્ટી ફોરમાં અને ત્યાં મેં એફઆરસીએસ કર્યું. એફઆરસીએસ કરીને હું કન્સલ્ટન્ટ તરીકે ત્યાં હતો અને પછી કાયમ માટેની એક ઈચ્છા હતી કે આપણા લોકોની વચમાં પાછું આવું, અહીંયા સેવા કરું અને પાછો આવી જ ગયો. થોડીક મનમાં દ્વિધાઓ ચાલેલી કે આવું ના આવું, પણ અંતે પાછા આવવાનું મને ચાન્સ મળી ગયો અને હું પાછો આવી ગયો. નાઇન્ટી નાઇનમાં ચાલુ કર્યું અને તે વખતે મારા ફાધરે તો ઓલરેડી નહેરુનગરની હોસ્પિટલ નાઇન્ટી વનમાં ચાલુ કરી જ દીધેલી હતી. એક મનમાં ઈચ્છા હતી કે જે પણ કામ કરીએ, જે પણ કરીએ તો સારામાં સારા સાધનોથી કરીએ, પેશન્ટને સારામાં સારો લાભ થાય એવો પ્રયત્ન કરીએ. અને આ આખી જર્ની એ એક જ વસ્તુ કહીશ કે અમારી પ્રેક્ટિસની લીગસી એક જ વસ્તુ ઉપર છે, ઓનેસ્ટી. એ અમારી લીગસી છે. અમે જે કહીએ છીએ કરીએ છીએ અને લોકોનો વિશ્વાસ અમને આ જગ્યાએ લઈ આવ્યો છે આટલા વર્ષના અંતે. અને બે વર્ષ પહેલાં મારો ભત્રીજો છે ડૉક્ટર આલાપ બાવીશી, એના ફાધર બી પોતે આઈ સર્જન છે, પાલનપુરમાં પ્રેક્ટિસ કરે છે, પણ મેં રિક્વેસ્ટ કરીને આલાપને મારી સાથે લઈ લીધો. એના ફાધરને જોઈન કરી શકતો હતો. એકદમ બ્રિલિયન્ટ ડૉક્ટર છે અને એની ટ્રેનિંગ પણ બહુ જ સરસ રીતે થઈ છે અરવિંદ હોસ્પિટલ, એચબી દેસાઈ હોસ્પિટલમાં. અને આજે બે હજાર પચીસમાં સાઠ વર્ષની નાની મોટી જર્ની, ઉબડખાબડ જર્ની, થોડાક અપ્સ એન્ડ ડાઉન સાથે અમે આ લેવલ પર પહોંચી શક્યા છીએ અને આ એક ચોથા હોસ્પિટલના ઓપનિંગની તૈયારીમાં છીએ. આ સીએસઆર એક નાનકડી વાત કહું કે આ વર્ષો પહેલાં મારા મારા ગ્રાન્ડ મધર, એમની એક ઈચ્છા હતી કે જે મારા ફાધરને કહ્યા કરતા કે છોકરાઓ તમે, એટલે મારા ફાધરના બધા ભાઈઓ પણ ડૉક્ટર જ છે, કે કહ્યું છોકરાઓ બહુ કમાયા પણ મને સંતોષ નથી થતો, તમે કોઈ સમાજને કંઈ પાછું આપવાનું કંઈ કામ કર્યું જ નથી કે. એટલે અમે નવીન ચેરિટેબલ ટ્રસ્ટ કરીને એક ટ્રસ્ટની રચના કરી જે મારા કાકાના નામે છે, જે એક્સપાયર થઈ ગયા છે. અને એ દિવસથી, એટલે આજથી લગભગ વીસ વર્ષથી અમે આ નવીન ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવી.
સાહીઠ વર્ષના સીમાચિહ્નને ચિહ્નિત કરતા બાવીશી આંખની હોસ્પિટલ ગર્વથી એએસજી આંખ હોસ્પિટલ, ભારતની સૌથી મોટી આંખની સંભાળ શૃંખલા સાથે તેમના સહયોગ અને કારગિલ પેટ્રોલ પંપ, અમદાવાદ સામે આવેલ એસજી હાઈવે ખાતે પણ નવા કેન્દ્રની જાહેરાત કરી હતી. આ નવા સેન્ટરમાં પ્રીમિયમ ઈ સ્ટોન એક્યુલેટર લેન્સ સાથે અદ્યતન મોતિયાની સર્જરી છે. શ્રેષ્ઠ ચશ્મા મુક્તિ પરિણામો માટે એઆઈ માર્ગદર્શિત લેસિક ટેકનોલોજી છે. બાળકો માટે માયોપિયા નિયંત્રણ ચશ્માનો પરિચય સહિતના અનેક પ્રોગ્રામો અહીંયા રજૂ થયા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.